નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરતા હોઈએ છીએ શેર માર્કેટની શું સ્થિતિ રહેશે, ગઈકાલે માર્કેટે કેવો કારોબાર કર્યો છે એ તમામ બાબત પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને સાથે જ આજે શું કારોબાર રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે આજે ખાસ ધ્યાન રાખવાની છે તમામ રોકાણકારોએ, તમામ આપણા દર્શક મિત્રોએ. તો આ તમામ બાબત પર ચર્ચા કરીશું. સાથે જ આજે કેન્દ્રીય બજેટ પણ છે, વચગાળાનું કેન્દ્રીય બજેટ આજે રજૂ થવાનું છે, તેની પણ ખાસ ચર્ચા કરીશું અને સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ ત્યારબાદ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે આ તમામ ચર્ચા માટે હરેશ મોતિયાની, Share Market Expert. સ્વાગત છે આપનું હરેશભાઈ. સૌથી પહેલાં તો
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
શરૂઆત કરીએ સૌથી પહેલાં આજે માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે માર્કેટે કેવો કારોબાર કર્યો, આજે શું ખાસ બાબતો છે કે જે ખાસ ધ્યાન રાખવાની છે અને જે બજેટ પણ આજે રજૂ થવાનું છે?
જો પહેલા તો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલ માર્કેટ શરૂઆતમાં દસ મિનિટ માટે જ ક્યાંક આપણને એક મંદીના અસર દેખાડ્યા હતા. એટલે શરૂઆતમાં હું તમને કાયમ કહું છું કે ભાઈ કે શરૂઆતનું જે સેશન છે એ તમે વિશ્વ માટે મૂકી દો. એટલે શરૂઆતના સેશનમાં તમારે કામ કરવાની જરૂર નથી, જો આપ એક ઇન્ટ્રાડે ટ્રેડર છો તો. તો શરૂઆતના સેશનમાં આપણે ટેન મિનિટ્સને આપણે સાઈડમાં મૂકી દઈએ તો પહેલી દસ મિનિટ માર્કેટ નેગેટિવ ઓપન, ત્યાં એકવીસ હજાર ચારસો અડતાલીસ એટલે ચારસો પચાસ તમે કહી શકો છો એનો લો બનાવ્યો છે. ત્યાંથી સપોર્ટ લઈને then again after ten minutes એ ચારસો એસી નો સપોર્ટ બનાવીને ઓપન બી ચારસો પંચ્યાસી ચારસો એસી નો બનાવીને અને ત્યાંથી પછી જે એક મોટી કેન્ડલ બની ગઈ, so that gave you an indication કે yes, market is about to take a U-turn. કહેવાનો મતલબ એ છે કે પહેલી દસ મિનિટ ઓકે, શરૂઆતના સેશન તમે જવા દો ગ્લોબલ ક્યુઝ માટે, તો આપણે પહેલા ઓલમોસ્ટ કલાક આપણે જવા દઈએ છીએ. નોર્મલી હું અહીંયા કલાકની વાત કરું છું, તો even after one hour, right, દસ વાગ્યા પછી બી જો હું વાત કરું, દસ વાગીને પાંચ મિનિટની કેન્ડલ બી હું વાત કરું તો આપણને દસ વાગ્યાની પંદર મિનિટની કેન્ડલમાં બી આપણને દિવસનો high, almost market was on the day's high. તો twenty one four forty eight નો લો બનાવીને twenty one six zero nine six one zero સુધી આવી ગયું.
પછી gradually started moving up till twelve o'clock. હવે તમને ગઈકાલે માર્કેટમાં બહુ ફ્રેન્કલી વાત કરું તો બસ આ સવા દસ થી સવા બાર, બે કલાક આમાં જ તમને તેજી દેખાય છે, બટ અધરવાઇઝ માર્કેટમાં બેસિકલી નો ટ્રેડ. એસી પોઈન્ટની રેન્જમાં, એટલે સવા બાર પછી માર્કેટ, નિફ્ટી માર્કેટ એટલે નિફ્ટી, હું સ્ટોક સ્પેસિફિક કે બેંક નિફ્ટીની વાત નથી કરતો, તો Nifty traded in that eighty point range. હવે એસી પોઈન્ટની રેન્જમાં જ્યાં તમે દસ વીસ પોઈન્ટ જોબિંગના તમે જવા દો, તમે ટ્રેડ સમજતા કરો અને પછી બ્રોકરેજ આપો, એટલે ટ્રેડ સમજવામાં તમારા વીસ પોઈન્ટ, બ્રોકરેજના વીસ પોઈન્ટ, હું રફલી ગણું છું, બ્રોકરેજના વીસ પોઈન્ટ, તો બાકી રહ્યા શું? ચાલીસ પોઈન્ટ. તો ચાલીસ પોઈન્ટ માટે આપણે આખો દિવસ બગાડવાનો, and with with two tension in front of us. બે ટેન્શન કેમ કહું છું? એક એફઓએમસી ની મીટ કે ત્યાં શું આવશે, સેકન્ડ આપણા ત્યાં ઇન્ટરિમ બજેટ. શરૂઆત કરું ગ્લોબલ ક્યુઝ એફઓએમસી. એફઓએમસી માં જો તો જ્યારે સ્પીચ શરૂ થઈ, માર્કેટ એના પહેલા વોલાટાઇલ, સ્પીચ શરૂ થઈ જ્યારે પ્રશ્નોત્તરી થઈ અને એ પ્રશ્નોત્તરીમાંથી જ્યારે એક પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો, ડાયરેક્ટ પ્રશ્ન, શું માર્ચ મહિનામાં અમે રેટ કટ એક્સપેક્ટ કરીએ? તો it was a blunt, frank answer, no. બસ એ રેટ કટ નો જે વાત આવી કે ના, કે માર્ચ મહિનામાં rate cut is not expected, you cannot expect, ત્યાં તમે જુઓ તો માર્કેટમાં, યુએસના માર્કેટમાં તમને આ સેલિંગ જોવા ક્યારે આવશે depends upon the data, facts. ત્યાંના ડેટા જેટલા ખરાબ આવશે, સમજી લેજો ચાન્સીસ બ્રાઇટ છે. તો ખરાબ આવવાની જે ચાન્સીસ છે ત્યાં, એના ઉપર જો ડેટા ખરાબ છે તો સમજી લેજો રેટ હાઇક આવશે and the market will rise. They are confident. Inflation જે અત્યારે ચાર ટકા સુધી આવી ગયું છે, એ લોકો બે ટકા સુધી લાવશે, તો એ પોસિબિલિટી ત્યાં છે. સવાલ છે કે આ બધી વસ્તુ તો થઈ ગઈ, થઈ છે અને ઇમ્પેક્ટ, યસ, આ બધાની ઇમ્પેક્ટ આપણા દેશમાં પડે છે, એટલે આપણે આ ચર્ચા કરતા હોઈએ છીએ. બટ જે કહીએ કે મેઇન વસ્તુ આપણા ભાણામાં, આજે ભાણુમાં શું છે, જમવામાં શું છે, અગત્યની વસ્તુ કે ને આપણે મેઇન વસ્તુ તો એ જ હોય છે. બીજું તો આપણે કશું, આપણે આપણો સ્વાર્થ એ જ જોતા હોઈએ છીએ કે ભાઈ, મેરે કો ક્યા મિલ રહા, આજ ક્યા કરને કા આજ. જો પહેલી વાત તો કહી દઉં કે આજે બજેટ નથી.
આ બેસિકલી આપ કહી શકો કે મીડિયા કે જે તે વ્યક્તિઓએ હાઈપ એક ઊભી કરી દીધી છે કે બજેટ, આ બજેટમાં કશું છે જ તો don't get carried અવે કે ના, બજેટ છે, બજેટ છે એટલે હું આખો દિવસ ટીવીની સામે બેસી જાઉં, આપણા ફિનાન્સ મિનિસ્ટર શું કહી રહ્યા છે, શું નથી કહી રહ્યા, forget it, take it lightly. સૌથી પહેલી વસ્તુ તો આજના દિવસને તમે બહુ હલકાથી લઈ લો, મીન્સ વેરી લાઇટ. જો આ થર્ટી ફર્સ્ટ જાન્યુઆરી ગઈ, એના ડેટા આવી જશે આજે. ફેબ્રુઆરી અને March, which has already been budgeted last ફેબ્રુઆરીમાં ઓલરેડી બજેટ થઈ ચૂક્યું છે. મે મહિનામાં પ્રોબેબલ ઇલેક્શન, તો એપ્રિલ, મે, જુલાઈમાં ફરી નવું બજેટ આવશે. એટલે કહેવાનો મતલબ એક ક્વાર્ટરનો સવાલ છે. હવે આ એક ક્વાર્ટર કે ત્રણ મહિના કે મેક્સિમમ ચાર મહિના માટેનું જે કુશનિંગ છે, જેમાં જો બેસિકલી મારે આ શબ્દ ના વાપરવો જોઈએ, but being a common citizen and not being a novice, unless and until કંઈક વિચિત્ર કે કંઈક અનહોની થઈ જાય તો જ કદાચ. આપ એન્કર છો, આપ મારા કરતા વધારે વ્યક્તિઓને મળો છો શિવમ. ટોમ, ડિક એન્ડ હેરીના મોઢામાં એક જ વાત આવે છે કે અગલા પ્રધાનમંત્રી તો NarendraModi હી, રાઈટ? કે આ સરકાર કન્ટિન્યુ રહેવાની છે. કેટલા સીટથી કન્ટિન્યુ રહેવાની છે એ ખબર નથી. We don't want to discuss on that, but સવાલ છે કે ટોમ, ડિક એન્ડ હેરી, તમે છગનભાઈને પૂછો કે મગનભાઈને પૂછો, કોઈને બી પૂછો તો બધા કહેશે કે ભાજપ આ જ સરકાર છે. તો જ્યારે આ જ સરકાર છે તો everything will be in line, policies, management, new targets, whatever new planning, બધું ઇન લાઈન જ હશે. તો આ ત્રણ ચાર મહિનાને કુશન કરવા માટે ત્યાંથી એમની સ્પીચ ઉપરથી અને આમના સ્ટેપ્સ ઉપરથી ખાલી એક જ વાત we have to not, જે બોટમ લાઈન કહીએ ને એ જે લાવવાની છે કે જો આ સ્પીચમાં આજના તારીખમાં સરકાર જો પોપ્યુલિસ્ટ થવા જાય છે તો ક્યાંક સરકારને બીક છે. શું આ વાત ખાસ સમજવા જેવી છે. જો સરકાર બજેટમાં ક્યાંક પોપ્યુલિસ્ટ થવા જાય છે તો સરકારને બીક છે. સરકારની શેની બીક છે? મે બી ચારસો સીટ, મે બી મે બી કદાચ ક્યાંક ડામાડોલ બી, ડામાડોલ તો શક્યતા ઓછી છે, પણ ક્યાંક ઓગણીસ વીસ થઈ શકે છે. See, the confidence level is more important. Investor વર્ગ શું જોવે છે? સ્ટોક માર્કેટ શું જોવે છે? કોન્ફિડન્સ, કે અમે તો પૈસા રોકવા તૈયાર છીએ, રાઈટ? આપના અંદર શું કોન્ફિડન્સ છે? શું આપ આ ખુરશી ઉપર બેસવાના છો? આપ નહીં તો ઓર કોઈ સહી. દાખલા તરીકે આજે આ સરકાર નથી, કાલે બીજી સરકાર આવશે, તો બીજી સરકાર સાથે બેસીને businessman will always make a deal. એક ડીલ થશે, મે બી એ ડીલમાં કદાચ પછી થોડું ડીલે થશે, ફાઇનાન્સ લોસ થશે વગેરે વગેરે, that is a different story, but okay, deal થશે, પણ ત્યાં માર્કેટ થોડું ક્રેશ આવશે. પણ કહેવાનો મતલબ છે કે માર્કેટ શું જોઈ રહ્યો છે, ઇન્વેસ્ટર વર્ગ શું જોઈ રહ્યો છે? Let this government continue, કેમ કે જે રીતના દસ વર્ષમાં જે નવા લોન્ચીસ થયા છે, તો let this continue. તો business community, investor community will always want કે આ સરકાર જીતે, કન્ટિન્યુ કરે at least for the next term, right? તો પોલિસીસ પણ એ પ્રમાણે આવે. જો પોપ્યુલિસ્ટમાં ગયા તો થોડોક સેટબેક આવી શકે છે માર્કેટ, તો ત્યાં કરેક્શન છે. સવાલ છે, આપણે જો ગ્રો કરવું છે, તમને એફઆઈઆઈ ના ફંડિંગની પણ જરૂર છે. એમ્પ્લોયમેન્ટ ક્યાંથી તમે લાવશો? બધું સરકાર તો નહીં કરે, ભૂલી જાઓ, ફરગેટ કે ગવર્મેન્ટ તમને ક્યાંક જોબ આપી શકશે ના. હવે ગવર્મેન્ટ પાસે એક લિમિટેડ જોબ્સ છે, વેકેન્સીઝ લિમિટેડ છે. So something has to be develop. Private investment, F I I આવશે, ઇન્વેસ્ટમેન્ટ કરશે વગેરે વગેરે. તો આ બધી વાત માટે આ બધી વાત માટે તમારું કરંટ અકાઉન્ટ ડેફિસિટ, રેટિંગ એજન્સીસને તમારે ખુશ કરવાનું છે. તો એ ક્યારે ખુશ થાય? જ્યારે તમારું કરંટ અકાઉન્ટ ડેફિસિટ નીચે આવે. At present it is five point five, right? It has to come down till four point five, five point nine, sorry. It has to come down till four point five. So every possibility, if in not today, if not today, then in July. તમારું પ્લાનિંગ એ રીતનું હોવું જોઈએ કે ફાઈવ પોઈન્ટ એટ નાઇન જે છે ત્યાંથી તમે five point two, five point three ત્યાં સુધી લાવી દો, જેથી તમે નેક્સ્ટ ટુ યર્સમાં તમે ફોર પોઈન્ટ ફાઈવ સુધી આવો, તો જેથી એફઆઈઆઈ કન્ટિન્યુ રહે and you become a lucrative, India becomes a lucrative place for the investment. આપને પોલિસીઝ લાવવાની જરૂર છે.
આજે આપણે જોવા જઈએ તો એમ્પ્લોયમેન્ટ ખરેખર બહુ લો લેવલ ઉપર છે, બટ એ બીક પણ છે આપણને બીજી, એઆઈ. આપણે સર્વિસ ઇન્ડસ્ટ્રીઝમાં વાત કરીએ તો IT sector employment પહેલા કરતા ઘટ્યું છે. એઆઈ આવે છે તો અગેન ત્યાં બી એક બીક છે કે ભાઈ એઆઈ આવશે તો again that will diminish the or reduce the employment. તો તમારે કંઈક સામે alternative you have to work for. તો આના માટે કદાચ હું એમ કહું તો you have to come out with some skilled employment. તમે બીએ, બીકોમ, એમએ, એમકોમ આ ગ્રેજ્યુએટ થઈને I don't think so you are getting an employment. આમાં એમ્પ્લોયમેન્ટ નથી. હું બહુ પ્રેક્ટિકલ વાત કરી રહ્યો છું. બીએ બીકોમમાં તમને what what kind of job will you get? બહુ બેઠા છે એવા, બહુ બેઠા છે. તો કોમ્પિટિશન છે, કોમ્પિટિશન ક્યાં નથી? તો સ્કિલ્ડ લેબરમાં. તો સરકાર, the government ને આજના ખાસ કરીને અગેન એમ્ફસાઇઝ કરવું પડશે for skilled labourers. They will have to target. મેં જેમ ગઈકાલે વાત કરી વુમન, કે વુમન કઈ રીતના લિટરેટ થાય વધારે અને વુમન એમ્પ્લોયમેન્ટમાં આવે, વુમનની એમ્પ્લોયમેન્ટ વધે, સ્કિલ્ડ લેબર્સ વધે. યસ, આપણે એક સ્ટેબલ, જો એક કેવું છે કે શિવમ, તમારે એક વખત ગાડી ચલાવી છે ને, તમારા પાસે ચાવી આવી જાય, ગાડીમાં પેટ્રોલ આવી જાય, તમે ગાડી તો ચલાવી લો, પણ એને બેલેન્સ કરતા ને એને આગળ ચલાવવું, રાઈટ? તમે સ્ટાર્ટ તો કરી દીધું, પણ એને આગળ ચલાવવું અને એને મેન્ટેન કરવું, અમુક ટાઈમે તમને ક્લીન ટ્રાફિક મળે, અમુક ટાઈમે તમને ઓરેન્જ ટ્રાફિક આવે, ત્યારે તમે શું કરો? ઓરેન્જ પેચ આવે ત્યારે, સી, you should નો. તો યસ, માર્ક આપણો ભારત વધીને વધી રહ્યો છે આગળ, પણ આગળ જઈને તમને ક્યારે ઝિગઝેગ ને વગેરે વગેરે તમને આવે છે, તો that you have to, today's day, આજે સ્પીચ ઉપર હશે, હું એમ નથી કહેતો something extraordinary will come out, but yes, stock market expect something something out of the box. This government has delivered. આ સરકારે અત્યાર સુધી આઉટ ઓફ બોક્સ, ખોપચામાંથી કંઈક લઈને આવે છે અને મોદી સરકાર, મોદી સાહેબ પોતે એના માટે માસ્ટર. તો આજના દિવસમાં બી મને I am expecting something out of the box.
કારણ કે રૂરલ ઇકોનોમી આપણી એ નાખુશ છે, it is not develop. અને આ સરકારને ફરી આવવું હોય તો રૂરલને તમારે લુભાવવું પડે, કિસાન ખાસ કરીને. તો ક્યાંક તો સરકારના આજના બજેટમાંથી કિસાન માટે, ફિમેલ્સ માટે, મિડલ ઇન્કમ ગ્રુપ માટે, મિડલ ઇન્કમ ગ્રુપ તો ઓલવેઝ સેન્ડવિચ છે. I don't know કે એમના માટે શું કરશે. I don't know, maybe standard deduction somewhat here or there. Standard deduction શું છે? આ ડીએ ને ફાઇટ કરવા માટેની એક એક શું કહીએ કે અમાઉન્ટ લગી નક્કી કરી દીધું છે કે ભાઈ, કારણ કે ભાઈ અમે ઇન્ફ્લેશન કંટ્રોલ નથી કરી શકતા, અમે તમને સ્ટેન્ડર્ડ ડિડક્શન આપી દઈએ છીએ. હવે fifty thousand rupees standard deduction, શું ઇન્ફ્લેશન તમે પચાસ હજારનું જ રાખો છો? ગયા વર્ષે પચાસ હજાર હતું, આ વખતે તમે ફરી પચાસ હજાર ઉપર મેન્ટેન કરો તો શું ઇન્ફ્લેશન વધ્યું જ નથી? See all this thing. So middle income કે middle income is always a salaried income, તો એમના માટે તો કશું કરતા નથી, એમના માટે કંઈક થવું જોઈએ. Government should or must senior citizen માટે જરૂરથી કંઈક કરવાની જરૂર છે. They need a lot. Senior સિટીઝન્સને સરકાર પાસેથી તો આજના સ્પીચમાં જો સિનિયર સિટીઝન્સ માટે કંઈ કરે અને કરે એટલે it should be hassle free. આ વસ્તુ અગત્યની છે. સરકાર કરવા તો ઈચ્છે છે, સરકાર કદાચ કરી બી દે, પણ એમાં જો ફરી પાછા અડચણો જો બહુ આવતા હોય ને, બિચારા વડીલો શું કરી શકશે? એ લોકો પોતે ચાલી નથી શકતા અને પછી હેઝલ્સ આવે છે. સો ખાસ આ બધા અમુક જે પોઈન્ટ્સ છે એ તમે પોપ્યુલિસ્ટમાં તમે આટલું બી અહીંયા કરો ને તો બી okay, something can be seen. And સાથે સાથે તમે you B a capitalist કે તમે દેશને આગળ પણ લઈ જાઓ. હવે સવાલ છે કે આ બધી વસ્તુ આપણે શું એક્સપેક્ટ કરીએ છીએ વગેરે વગેરે. અમ, અમુક સ્ટોકમાં જે હું ચાર્ટ જોઈ રહ્યો છું અને ચાર્ટમાં આજ દિન સુધી મેં આ મહિનામાં, સોરી not આ મહિનામાં, ગયા મહિનામાં જાન્યુઆરી મહિનામાં મેં આપના સાથે નવા વર્ષ બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનામાં મેં આપના સાથે જે અમુક આઠ દસ ઇન્સ્ટ્રુમેન્ટ મેં આપને જે લાઇમલાઇટ કરેલા કે ભાઈ કે આ વોચ લિસ્ટ ઉપર રાખો, એમાંથી એક ઇન્સ્ટ્રુમેન્ટ મને ગઈકાલનો ચાર્ટ જોઈને જે મને વધારે અટ્રેક્ટિવ લાગે છે, રાઈટ, તો that is that is I R C T C. I R C T C ને હું થોડુંક જોવા જાઉં તો ક્યાંક આ ઇન્સ્ટ્રુમેન્ટ એક મુવમેન્ટ આપ્યા બાદ એક દિવસનો ફોલ આવ્યો, રાઈટ? એક ફોલ આવ્યા બાદ again it has got steady. હવે આના માટે અગત્યનું લેવલ થઈ જાય છે nine ninety four on the lower side, no doubt high તો વન થાઉઝન્ડ ફિફ્ટી છે જ. નાઇન નાઇન્ટી ફોર ની ઉપર જો આ instrument, it is close at nine seventy seven, તો નાઇન સેવન્ટી સેવન થી nine ninety four maybe કદાચ શરૂઆતમાં તમને જોવા મળી જાય, એક હાઈપ આવી જાય જે પ્રી બજેટમાં દસ વાગ્યાની જે શરૂ થશે, તો pre budget, before Nirmalaji comes on the podium and start speaking, એના પહેલા જો આઈને થઈ જાય તો નાઇન નાઇન્ટી ફોર નો લેવલ ખાસ ધ્યાન રાખજો. આઈઆરસીટીસી નાઇન નાઇન્ટી ફોર સુધી તો આવવાની શક્યતા બેસે છે. તો seven seventy seven, nine ninety four તમને અરાઉન્ડ સત્તર રૂપિયા જેવા કંઈક મળી જાય છે, એટલે બે ટકાનો ઉછાળો આવી જાય છે. But if it sustains this nine ninety four comfortably, then every possibility I R C T C again can give you a good run. Railway બધા ચર્ચા કરતા હોય છે કે રેલવે, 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 રેલવે દેખાય છે સારું, મને પણ સારું દેખાય છે, કોઈ ના નથી, રાઈટ? બટ હાલના તબક્કે નાઇન નાઇન્ટી ફોર નો જે લેવલ છે એ ખાસ છે, એ તમારે નોંધ કરવાની જરૂર છે. બીજા ટ્રેડર્સને માટે વાત કરું તો ખાસ કરીને આજનો દિવસ હું ટ્રેડર્સ માટે તો જે સ્કેલ્પિંગ છે, તમને સ્પાઇક ક્યાંક દેખાતી હોય ત્યાં તમે ટ્રેડ કરીને એક્ઝિટ થઈ જજો. કોઈ લેવલ્સને આજે તમારે જોવાની જરૂર નથી. જે ઇન્વેસ્ટર વર્ગ છે, ઇન્વેસ્ટર વર્ગને એમ જ કહીશ કે આપને જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરી છે એના અંદર આજના તારીખમાં ખાસ કરીને તમે પોલિસીઝ ઉપર નજર રાખજો. ફોર એક્ઝામ્પલ, મેં આપને ડીએલએફ કીધું હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર શેર કીધા હોય, તો જોજો કે આજના તારીખમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ શું પોલિસીમાં ફેરફાર થઈ રહ્યો છે. મેં તમને રેલવેના શેર્સ કીધા હોય, ફોર એક્ઝામ્પલ આઈઆરસીટીસી, તો આઈઆરસીટીસીમાં કયા નવા ટ્રેન્સ લોન્ચ થઈ રહ્યા છે, what are the plannings વગેરે વગેરે. ફાર્મા સેક્ટરમાં કીધું હોય, ઓરોબિંદો ફાર્મા છે, સન ફાર્મા છે વગેરે, ડોક્ટર રેડ્ડી વગેરે વગેરે, તો તમે ફાર્મા સેક્ટરમાં તમે નજર રાખો, એપોલો હોસ્પિટલ વગેરે, તો એ બધામાં તમે તમારે નજર રાખવાની જરૂર છે કે ભાઈ કે ફાર્મામાં સરકાર શું આપી રહી છે કે શું લઈ રહી છે. તો આ બધી વસ્તુ ખાસ જોવાની જરૂર છે, રાઈટ? અને એ ધ્યાનમાં રાખીને then you have to change your investment, કે તમારા ઇન્વેસ્ટમેન્ટમાં તમારે અમુક મોડિફાય કરવાની જરૂર રહેશે. મે બી કદાચ કોઈ પોસિબલ તમને કદાચ અમુક ટાઈમે, because we are expecting a correction. હું ના નથી કહેતો કે હું એક્સપેક્ટ નથી કરતો, but market is not correcting, કંઈક પ્રોફિટ બુકિંગ નથી આપી રહ્યો, કન્ટિન્યુઅસ ઉપર જ જઈ રહ્યો છે. તો we are expecting something today કે આજે કદાચ કંઈક ટ્રિગર મળી જાય. જો તમને તમારા પોલિસીમાં કંઈક ફેરફાર દેખાય તો please hedge your પોઝિશન. આપની પોઝિશન ખાસ કરીને હેજ કરી લેજો, મેક ના રાખતા. હા, unless until you get something very positive કે હા, સરકારે આ બધું આપી દીધું છે ને યસ, આ આના માટે આપણા જે ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્વેસ્ટ કર્યા છે ને ફોલોઈંગ સેક્ટર, એ સેક્ટરમાં કંઈક લોભામણી બધી વસ્તુ આવી ગઈ છે, then hold it. But please, આજના તારીખમાં ઇન્વેસ્ટર વર્ગને they will have to shuffle it or else they will have to hedge it to safeguard their interest. Shivam, I think મેં સારો એવો સમય આપણો લઈ લીધો. તો આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આપણે ચર્ચા કરી છે, સેબી ક્લોઝ પ્રમાણે મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ. કારણ કે ફેમિલી મેમ્બર્સ છે ઇન્વોલ્વ, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. નમસ્કાર, જય શ્રી.
જી, આભાર આપનો હરેશભાઈ. તો જે પ્રકારે દર્શક મિત્રો તમામ બાબત પર ચર્ચા કરીશું, ખાસ છે કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે ખાસ છે તેના બાબત પર પણ આપણે ચર્ચા કરી છે. આજે શેર માર્કેટની સ્થિતિ કેવી રહી શકે છે અને સાથે જ આજે બજેટ રજૂ થવાનું છે, બજેટના અંગે પણ તેમણે જે પ્રકારે વાત કરી છે. તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.